કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલયુક્ત પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખીશ ગોપાઈ પ્રવીણભાઈને મેં કીધેલું પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પર એ મુદ્દો ઉઠાવીશ તમે કીધેનું મારું નામ પ્રકાશભાઈ જેલું તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મૂળતા એક પણ મુદ્દો કેમિકલયુક્ત પાણીનો નથી બરાબર તમે એમ તો પ્રશ્ન પૂછે હું પાંચ હજાર પ્રશ્ન નથી પૂછતો

કેમ તમે રોડ લઈને તો ભાઈ પ્રશ્ન થાય બરાબર લોકશાહી માં બંધારણ અધિકાર આપ્યો છે એ તમે નથી કહી શકતા પ્રવીણ કે ભાજપ પણ આવે કે ઓલા આવે યાત્રા ગિરે જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે લોકશાહી માં બંધારણ અધિકાર છે હું નથી કોંગ્રેસમાં નથી ભાજપમાં હું ખેડૂત છું ભાજપ ને પૂછીએ છીએ હું ભાજપમાં નથી કોંગ્રેસમાં નથી હું ખેડૂત છું ગમે એને પૂછું છું ભાજપ પર એને બગસરા માં પૂછાણો તો અજાયબ માં પૂછાણો તો અજાયબ માં સભા નથી થાય કે તો તાલુકા રેકોર્ડ ઉપર છે આ વસ્તુ ભાજપની ની સભા નહોતી થાય ભાઈ રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે બરોબર ભૂલાતું નથી પાયા પથ્થર છે એને નો ભૂલી શકીએ આપણે પાયાનો પથ્થર પાલભાઈ આંબાયા છે ઘેર વિસ્તાર નો તમે ની તમે પાણી મારી નાખે છે તમારા વિસ્તારનું પાણી છે આ આ તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાડવો પડશે તમારે ઓગણમાં પાણી આવે આ ઉગળમાંથી ઓચિતમાં પાણી આવે છે બરાબર નોશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકારો

હવે મહત્વની વાત એ છે કે આવકારી છીએ કોઈ વાતો કોઈ ને આવકારી છે ની વેદના પીડા ભેગી કરવા નીકળ્યા છે અને એ વેદના પીડા ભેગા કરીને ભાજપના માથે નાખવાની છે બાપા ભાજપની માથે નાખવાની છે પણ ત્રણ મહત્વના મુદ્દા લઈને નીકળ્યા છે આખી વાત આપણે સાંભળ્યા પછી ચર્ચા કરવી વધારે સારી રહી ત્રણ મહત્વના મુદ્દા લઈને પદયાત્રા નીકળી છે પહેલો મુદ્દો એ છે કે કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય એ રીતે જે પેલા પાણી ભરાતા હતા પાણી આવે એનાથી ખેડને વાંધો નથી પાણી આવે એને એનાથી ખેડને વાંધો નથી પણ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ પાણી આવે એનાથી ખેડને વાંધો નથી પણ કેમિકલ વાળું પાણી ન આવવું જોઈએ ને એનો નિકાલ થવો જોઈએ આ મુદ્દાને લઈને પહેલી માંગ આપડી આ છે પહેલી માંગણી આપડી આ છે માંગણીઓ જુઓ સમજો પછી આપણે ચર્ચા કરીએ વધારે સારું રહે બીજી માગણી કે આ વખતે જે પૂર આવ્યું અને પૂરના કારણે જે ખેડૂતોને નુકસાન થયું જે મગફળી ફેલ થઈ જે માટીનું ધોવા થયું તો આપણી માગણી એવી છે કે સદંતર પાક ફેલ છે પડઘા પડે છે ઈકો થોડું